નમસ્કાર. એકવાર લક્ષ્મીજી પૃથ્વીની મુલાકાતે આવ્યા. એને આવીને જોયું તો પૃથ્વીવાસીઓ બધા ધન, દોલત, એશ, આરામવાળી જિંદગી પાછળ દોડતા હતા. રાત દિવસ જોયા વગર ખૂબ મહેનત કરી અને ધન સંપત્તિ મેળવવા માટે પ્રયત્ન કરતા હતા. એટલે લક્ષ્મીજીને વિચાર આવ્યો કે શું ખરેખર પૃથ્વી ઉપર મારું આટલું બધું મહત્ત્વ છે કે આ પૃથ્વીવાસીઓ રાત દિવસ જોયા વગર સતત મને મેળવવા માટે આટલા પ્રયત્ન કરે છે? આ પૃથ્વી ઉપર મારા સિવાય કોઈનું આટલું મૂલ્ય નહીં હોય. એટલે લક્ષ્મીજીને પાછો વિચાર આવ્યો કે લાવને પૃથ્વી સુધી આવી જ છું તો મારું મૂલ્ય કેટલું છે, મારું મહત્ત્વ કેટલું છે એ હું જાણતી જાઉં. એટલે લક્ષ્મીજીએ એક સાધારણ સ્ત્રીનું રૂપ ધારણ કર્યું અને બજારમાં ગયા. એટલે બજારમાં ગયા ત્યાં એક એને મૂર્તિની દુકાન દેખાઈ. એટલે લક્ષ્મીજી તરત ત્યાં ગયા અને પેલા દુકાનદાર બધું ગોઠવતા હતા ત્યાં જઈને લક્ષ્મીજીએ જોયું કે ઓહ, દુર્ગા માતાની, સરસ્વતી માતાજીની, બધા માતાજીની, ભગવાનના બધા સ્વરૂપો અને લક્ષ્મીજીની બધાની મૂર્તિ હતી. એટલે લક્ષ્મીજી જે સાધારણ સ્ત્રીનું રૂપ ધારણ કરેલું ને એ લક્ષ્મીજીએ દુકાનદારને પૂછ્યું કે કે આ જે સરસ્વતી માતાજીની મૂર્તિ છે એનું શું મૂલ્ય છે? એટલે પેલા દુકાનવાળા ભાઈએ કહ્યું કે એની કિંમત પાંચસો રૂપિયા છે. એટલે લક્ષ્મીજીને વિચાર આવ્યો કે લાવ બીજાને પૂછી જો ભાવ શું કિંમત છે, આ બધાથી તો મારી મૂર્તિની કિંમત તો બહુ વધારે હશે. એટલે લક્ષ્મીજીએ પાછી પાછું દુકાનદારને પૂછ્યું કે ભાઈ, આ દુર્ગા માતાની મૂર્તિ છે એનું શું મૂલ્ય છે? એટલે દુકાનદારે કહ્યું કે બેન, એ મૂર્તિની કિંમત પણ સરસ્વતી માતાજીની મૂર્તિની કિંમત જેટલી જ છે, પાંચસો રૂપિયા છે. હવે લક્ષ્મીજીને વિચાર આવ્યો કે આ આ બધા કરતાં તો મારું મૂલ્ય ઘણું વધારે છે, એટલે તો આ પૃથ્વીવાસીઓ રાત દિવસ જોયા વગર ધન દોલત મેળવવા માટે ખૂબ પ્રયત્ન કરે છે. એટલે પછી લક્ષ્મીજીએ પૂછ્યું કે ભાઈ, આ લક્ષ્મીજીની મૂર્તિનું શું મૂલ્ય છે? એટલે દુકાનદારે હસીને કહ્યું કે એનું કોઈ મૂલ્ય નથી બેન. લક્ષ્મીજી તો આશ્ચર્યચકિત થઈ ગયા અને પૂછ્યું કે કેમ ભાઈ, આ મૂર્તિનું કંઈ મૂલ્ય નથી? એટલે દુકાનદારે હસીને કહ્યું કે બેન, અમારી દુકાને અત્યારે સ્કીમ ચાલે છે કે જે સરસ્વતી માતાજી અથવા તો દુર્ગા માતાજીની મૂર્તિ લઈ જાય એને આ લક્ષ્મીજીની મૂર્તિ ભેટ સ્વરૂપે આપવામાં આવે છે.
એટલે કે ફ્રીમાં આપવામાં આવે છે. સાચી વાત છે. સરસ્વતી એટલે કે સંસ્કાર અને દુર્ગા એટલે સદાચાર. જો સંસ્કાર અને સદાચાર હશે તો લક્ષ્મીજી પાછળ દોડવાની જરૂર નથી, લક્ષ્મીજી સામે ચાલીને આપણી પાસે આવશે. અને એટલે જ તો કહેવાયું છે શાસ્ત્રમાં કે જીમ સરિતા સાગર મુહ જાઈ ત જદ્યપી તાહી કામના નાહી, તિમી સુખ સંપત્તિ બિનહી બોલાઈ, ધર્મશીલ પહી જઈ સુભાઈ. એટલે કે સાગર નદીની ઈચ્છા નથી રાખતો, છતાં પણ નદીઓ સમુદ્રમાં જાય છે. તેવી જ રીતે સુખ અને સંપત્તિ સ્વાભાવિક રીતે જ ધનવાન વ્યક્તિ પાસે બોલાવ્યા વિના જ જાય છે. સાચી વાત છે. સદાચારી અને સંસ્કારી જીવન હશે ને તો લક્ષ્મી આપોઆપ સામે ચાલીને આપણી પાસે આવશે. અને જે ધર્મસંગત જીવન જીવે છે ને એના જીવનમાં, જે ધર્મવાન માણસ છે એના જીવનમાં ક્યારેય લક્ષ્મીની ખોટ નથી આવતી. એ સાથે જય સ્વામિનારાયણ.